જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. તો મિત્રો, વાત કરવાની છે આપણે દલિત અત્યાચારની. જો કે દિવસે ને દિવસે દલિતો ઉપર અત્યાચાર થાય છે. એવા જે દેવભૂમિ દ્વારકાના જે રાણ ગામના જે બાબુભાઈ જે દલિત છે અને જે તેની ભેંસ બીમાર પડી હોય અને જેને બાર તેર હજારનું દવા કરાવી હોય છતાંય સારું ન થયું હોય અને જે મેડિકલે આ ભાઈ બાબુભાઈ ગયા ધવલભાઈના મેડિકલે રાણ ગામની અંદર, અને જે ધવલભાઈને એમ કીધું કે દવા આપો અમને, ડોક્ટરે લખી દીધી. એટલે જે આ ધવલ છે મેડિકલ વાળો તે કાંઈ એવી રીતે આ ભાઈ બાબુભાઈ કહે છે લખી દીધી એ દવા આપીને બીજી દવા આપે છે અને થોડીક બોલાચાલી થઈ અને જે આ બાબુભાઈ જે દલિત છે એને ઢોર માર મારવામાં આવ્યો. મિત્રો, એ તમે વિચાર કરો, આ કેવો અત્યાચાર કહેવાય દલિતો ઉપર. એટલે એક જણો બે જણા પકડી રાખે છે અને એક બે જણા માર મારવામાં આવે છે. અને પછી આપણે બાબુભાઈને પણ ફોન પણ કર્યો અને બાબુભાઈએ પણ બધી વાતચીત કરી અને બાબુભાઈ પણ જાગૃત નાગરિક હોય અને બધી પણ સમાજને પણ સાસો એને સંદેશો આપ્યો કે આવી રીતે મારી ઉપર થાય છે એવી રીતે હવે બીજા કોઈ ઉપર થાય નહીં. અને આ વિડીયો પણ તમે વાયરલ કરજો. એટલે આપણે બધી બાબુભાઈ સાથે રાણગામના બધી વાતચીત કરી અને જોકે એ તો બાબુભાઈ માથે અન્ય અત્યાચાર થયો અને એને માર પણ મારવામાં આવ્યો ઢોર. અને પછી બાબુભાઈ પણ મેડિકલમાં પણ આપણે દવાખાનામાં પણ સારવાર પણ લીધી અને જોકે સારવાર લીધી અને પછી પોલીસ ફરિયાદ પણ થઈ અને અત્યારે એને પોલીસ બંદોબસ્ત પણ ત્યાં તેમના ઘરે છે, બરોબર. એટલે તો આ દલિતો ઉપર દિવસે ને દિવસે અન્યાય અત્યાચાર વધતો જાય છે. એટલે ખરેખર સરકારને આમાં હવે ગંભીરતાથી નોંધ લેવી જોઈએ, કારણ કે દિવસે ને દિવસે તમે વિચાર કરો દલિતો ઉપર જ અત્યાચાર, એક દિવસ પણ એવો નહીં જતો હોય તો દલિતો ઉપર અત્યાચાર નહીં થતો હોય. તો આપણે રાણના જે બાબુભાઈ છે દલિત, એની સાથે બધી વાતચીત કરી, એ રેકોર્ડિંગ મૂકું છું, તમે રેકોર્ડિંગ આગળ સાંભળો શું કહે છે બાબુભાઈ. અને જે ઓલો ધવલ છે લુખો, જે મેડિકલ વાળો ઢોર ડોક્ટર, જે ઢોરનો જે આ દવાખાનું છે એની સાથે પણ આપણે એગરા વાળા સાથે વાત કરી, ડોક્ટર હારે, દવાખાના વાળા હારે, અને તો એ શું કામ છે આલા બાલા મારી અને વાત કરતા નથી અને ફોન કાપી નાખે છે. તો આગળ બાબુભાઈને સાંભળો અને બાબુભાઈનો એક વિડીયો પણ છે તે પણ સાંભળો અને આ વધુમાં વધુ આ રેકોર્ડિંગ શેર કરજો. જય હિન્દ, જય ભારત.
દ્વારકા જિલ્લો, ગામ કલિયાપુર તાલુકો, ગામનો રાણનો રહેવાસી બાબુભાઈ કારાભાઈ વારસાકિયા ભેંસની દવા લેવા ગયો તો એમાં મને લોકોને મેં કહ્યું કે સારી રીતે દવા દેજે. દસ બાર હજારની દવા મેં કરી તો એ ડૉક્ટરને મેં ફોન કર્યો કે આ દવા તમે આમ કહ્યું, આ દવા આવી રીતે આપે છે. તો કે તને શું ખબર પડે? મને મા સામે ગાર કાઢી, ગાર કાઢી તો પછી મેં એને ગાર કાઢી તો એના બાપા લઈ લાકડી લઈ દેવા માંડ્યો. મેં કીધું કે આ તારો છોકરો કરે છે એ કાંઈ લાયકાત ના કહેવાય. તો એનો બાપાને દેખી અને સામે ગાર કાઢી એટલે મેં ગાર કાઢી, ગાર કાઢી એટલે પછી એના બાપા લાકડી લઈ બે જણે પકડ્યો, મને માર્યો. આ અમારા માથે રાણ ગામની કલિયાપુર તાલુકો ત્રીજી વિજા અમારા માથે થઈ છે.
એક નહીં તન ફેરે તને તન દલિત સમાજને માર્યા, સિત્યાવીસ જણાને માર્યા હતા, પાછો બીજાને માર્યા અને અત્યારે પાછો પાંચ તારીખ ઓગણત્રીસ તારીખે મારો વારો આ ગામે દલવાડીએ લઈ લીધો છે. આની કાર્યવાહી સારી રીતે કરો, નકર અમે દલિત સમાજ માર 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 તૂટી જવાના છીએ. અને અમારી સમાજને કહું છું કે આનો જાહેર ટેકો દ્યો.
હાલો,
એ બોલો બોલો.
જિગ્નેશભાઈ રાઠોડ બોલું છું.
એ હા બોલો બોલો.
હા, કેમ છે, મજામાં?
બસ જો બેઠા છે ઘર પકડી.
હા, કહું છું આપણે ઓલું તમારું શું શું હતું બાપભાઈ?
કયું કયું ગામ તમારું?
મારું જસદણ વિછિયા.
હા, કારું કિસ્સા વિશ્વા.
જસદણ વિછિયા, જસદણ વિછિયા.
એ હા બોલો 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 ભાઈ બોલો બોલો.
તમારું કયું ગામ?
રાણ ગામ, કલ્યાપુર તાલુકો.
આજે તમારું શું હતું બાપભાઈ?
એ આ માથાકૂટ મેડિકલ આરે થઈ હતી.
આપણે ઓલો કયું મેડિકલ?
મેડિકલ માણસની દવા રાખે અને પશુની રાખે.
હા, પશુનું જે આ દવા રાખતા તેના તમે ગયા હતા?
હા,
હા હા, પછી શું થયું?
ત્યાં દવા લેવા ગયો ને મેં કીધું સારી રીતે દવા દેજે ભાઈ, મારી બહેનની દવા બાર હજારની દવા થઈ ગઈ ને અને ભાઈની ભેં હતી.
હા બરાબર બરાબર.
તો એ ડૉક્ટરને મેં ફોન કર્યો, મેં કીધું આ ડૉક્ટર કે ને એ પ્રમાણે દે.
હા બરાબર.
તો એ કે તોને ડૉક્ટરને શું ખબર પડે? હું મને ખબર પડે એ પ્રમાણે હું દઉં એ બરાબર. મેં કીધું તો ભાઈ તને ખબર પડે પણ મારી ભેં, મેં કીધું આ દસ બાર હજાર ઉતરી ગયો છો.
હા બરાબર બરાબર. એ તો ડોક્ટર લખી દે એ જ આપણે લાવવાની હોય ને, દુકાન વાળાને એ ન જોવાનું હોય ને, દુકાન વાળાને ખાલી દેવાનું કામ હોય કે જે ડોક્ટર લખી દે.
હા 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 આપણે ગમે એ આપણે માણા માણા માંદું હોય તો આપણે કહીએ ને કે ભાઈ હજી ફેર નથી પડ્યો તો સારી દવા દેજો.
હા બરાબર બરાબર. હા, એ તો ડોક્ટર કઈ લખી દે ઓલા. બરાબર બરાબર.
હા, તો મેં એને કહ્યું કે ભાઈ આ મેડિકલ ઘણા છે, હું તારા આગળ કેમ આવ્યો?
પછી શું થયું?
તો મને એને ડાયરેક્ટ શબ્દમાં એમ કહ્યું હેઠીને ઉતરી ગયા.
હા,
તો એનો બાપ આવ્યો, મેં કીધું તારો દીકરો આ બોલે કાંઈ લાયકાત કહેવાય? તો તો એના
અને ગ્રાહકને તો વ્યવસ્થિત ગ્રાહકને વ્યવસ્થિત જવાબ દેવો પડે ને, એને એવી રીતે ન બોલે ને.
હા તો એના બાપને દેખીને મા સામે ગાર દીધી મને તરત જ.
હા હા
પછી મેં ગાર દીધી મા સામે, પછી ગાર દઈએ એને તો પછી ગાર દેવી પડે ને.
હા બરાબર.
તો મારી ગાર એને વામી લાગી ને એને ગાર ગાઈ ને
હા
એ એને ગમી ને મેં ગાર કાઢી ને પછી એને માર્શલો મને ચાલુ કર્યો.
હા બરાબર.
બે જણે પકડ્યો ને એક જણે માર્યો.
હા બરાબર બરાબર.
હા હા એ પાવર એને આવી ગયા એના બાપને દેખીને.
એ
પછી મેં આ ડાયરેક્ટ બધે વિદ્યા વાયરસ જો નાથ ભાઈઓને બધાને કર્યો.
બરાબર, કે ભાઈ હું મારા વતીનો નથી કહેતો, પણ હું આખી સમાજ માટે મેં કીધું કહું છું કે ભાઈ આ અને ઘા કર્યા મને એટલે પંદરથી વીસ
હા બરાબર. હા બરાબર બરાબર. શેના લાકડીથી માર્યા હતા તમને?
લાકડી લાકડી બાજુમાં જ છે, એની દુકાને બાજુમાં હતી. પછી ત્રણ જણા બે જણા પકડી રાખ્યો ને એક જણો મારવા વાળો.
હા, એ તમને મારવા વાળું કોણ હતું અને પકડવા વાળું કોણ હતું?
એ બધા તમને એક જ ઘરના.
નામ કયો?
જો નામ એક
અને પછી તમને કોઈ એમ નહીં, પછી કોઈ છોડાવવામાં આવ્યું હતું તમને?
ના, કોઈ નહીં બાપ, કોઈ નહીં, કોઈ નહીં બધા. અને એનું નામ જો એક અશ્વિન મુલાનો દીકરો આ મેડિકલ વાળો ભાવેશ,
હા બરાબર.
અને એક પરવીન મુલા, એ એનો ભાઈ અશ્વિનનો.
હા બરાબર.
હા, એ દીધી એટલે હું ઓછળ નીકળી ગયો ને પછી એક બીજો દલવાડી આવીને કે મારો મારો, પછી હું ભાગી નીકળ્યો. ભાગીને ડાયરેક્ટ ભાટીએ ફોન કર્યો ખાતામાં.
હા બરાબર. પછી?
એ ત્યાં પોતે એકસો આઠમાં ફોન કરવા સો નંબરમાં જતો હતો, મારો ફોન લાગી ગયો ભાટીએ પોલીસ ખાતામાં કલિયાપુર.
બરાબર.
પછી અહીંયાથી દવાખાને ગયા ને દવાખાને સરકારીમાં પછી દવાખાનેથી દવા લીધી ને પછી ઘરે આવતા રહ્યા. ત્યાં કેસ લાગ્યો, સાડા છ વાગ્યા સુધી લખ્યો.
હા હા બરાબર બરાબર. એની માં ફરિયાદ થઈ ગઈ ને?
ફરિયાદ થઈ ગઈ પણ એ ટૂંકમાં હરકત નથી થયા અને જ્યાં ટેબલ ઉપર છૂટ્યા.
હા બરાબર બરાબર.
હા, ટેબલ ઉપર છૂટ્યા, હરકત નથી. અને મારે ઘરે ઓલા રક્ષણવાળા બેઠા ને હું ઘરમાં પુરાઈને બેઠું એવું છે.
ના ના, એ તો તમારે બહાર બહાર જવું હોય તો તમે જઈ શકો, એમ કઈ ઘરમાં ને ઘરમાં તમે રહીને શું કરશો?
બરાબર.
એ તો તમારે રક્ષણ તો આવી ગયું ને.
એ તો બધે આવી ગયું ને એ લોકો તો ફરે છે એટલે એ હરકત એ ખાતાનું કેવું એમ થાય છે કે હરકત નથી કર્યા એને.
એમ નહીં, એ તો એને અટક તો કરી વાળા હોય, પછી તો જામીન માથે છૂટી ગયા હોય.
હમ હમ હા, એવું હાલે ભાઈ.
સમજ્યા ઈ?
હવે ટૂંકમાં બધી દલિતને મેં વિડીયો મોકલ્યો કે જાગૃત થાવ, એટલે મારા માટે નથી, કાલ હવે બીજા ગામમાં થાય, ઓના ગામમાં થાય, એટલે હું તો એને મારી હગું એમ હતો.
હા બરાબર.
પણ શું છે કે આપણે ઘા ખાઈ લીધા ને એટલે મેં મારી રીતે ઘા ખાઈ લીધા, મેં મારું કુટુંબ હામટું છે.
એમ નહીં, મારી વાત સાંભળો, એટલે તમારે કેસ થઈ ગયો ને? બરોબર.
કેસ તો થઈ ગયો,
અને અત્યારે તમારે ઘરે પોલીસ આવ્યા છે?
પોલીસ બોલીસ તો એમને ચાલુ જ છે બધે,
હા, એટલે અત્યારે બંદોબસ્ત આવ્યો છે ને તો પોલીસનો?
બંદોબસ્ત ચાલુ જ છે.
નંબર લખ્યા છે એટલા બધા.
હા બરાબર.
પણ મેં આ સમાજ માટે, મારા માટે ને સમાજ માટે વિડીયો મોકલેલો છે કે આપણી સમાજ હોય ને બાજુ તો આમાં જાગતી રહ્યો, નકર આમ ને આમ આપણો એટ્રોસિટી કેસની લાલચ કે એ નથી મેં કર્યું.
એમ નહીં, હા બરાબર. પછી એનો એનો નંબર એ છે લગભગ મારી પાસે, હું એને ફોન એ કરીશ.
હા હા બરોબર.
એ દલવાડી છે ને, શું નામ છે દલવાડી?
ખબર છે
એ દલવાડીમાં છે ને જો એક છે પરવીન મુલા, એક અશ્વિન મુલા અને ભાવેશ અશ્વિન.
હા, પછી સરપંચ?
બરાબર.
બરાબર ને? એ છે, એવું છે. એટલે મેં આ વિડીયો આપણી સમાજ માટે મોકલેલો. હું ગમે એ દલિત આપણી હોય, એવું નથી કે હું વારાક્યો છું કે ઓલો માયશ્રી છું, એ નથી, પણ આખી ઓલ ઇન્ડિયાની સમાજ માટે મેં મોકલેલું છે કે ભાઈ આજ હું કૂટાઈ ગયો, કાલે બીજો કૂટાઈ જાય, એટલે કાં મારી નાખીએ તો આપણી સમાજ ભેરી હાલે કે આમ ભેરી હાલે, એ એ રીતિનો મેં વિડીયો મોકલેલો હતો.
હા, એટલે મેં તમારો વિડીયો જોયો એટલે મેં કીધું બાપભાઈને ફોન કરું છું હું.
હા હા બરાબર.
અને સરપંચને હમણાં હું ફોન કરું, બરોબર? સરપંચ શું કહે છે?
સરપંચને તો એમ મનસુખભાઈને ઘણા આવી ગયા હતા, બરાબર.
હા
અને આ સમાજને આખી લેવલમાં મેં હતા નાથને, ભલે આપણા તાલુકામાં વી ગામ હોય કે દસ ખોયડા હોય કે વી ખોયડા હોય, આ બધે માથે છે ને કાર્યભારતા.
હા હા હા
એવું ના લખવાનું હોય કે હું ગુંડો હતો મને માર્યો નહીં, પણ દલિત સમાજમાં બધા ટોટલ આવી ગયા,
બરાબર.
બરાબર ને બાપા? એવી રીતે મેં બધાને મોકલ્યો છે. આપણે દલિત સમાજ બધી ટોટલ માયશ્રી સમાજ હોય કે પછી ગમે એ હોય, આપણી સમાજ બધી એક લોહીનું.
હા બરાબર બરાબર.
હા, એવી રીતે બાપા વિડીયો મોકલ્યો. અને મને પચાસ ફોને ઘણા આવે છે, પણ બધા ફોન આવે છે એ કે આવી રીતે તમારી ઘણી ભાવ પૂછવાવાળા ફોન છે, પણ આપણે સમાજને જાગૃત કરો એ પ્રમાણે હું ફોન બધાને કહું છું.
એમ નહીં, તમારા ના અત્યારે પોલીસ તો છે જ ને રક્ષણ માટે?
પોલીસ તા એરિયા રક્ષણ માટે પોલીસ તા કહે છે કે તમે આ ડખો ન કરો, બરાબર બેઠા છો ઘરે.
હા હા બરાબર બરાબર. હવે તો કાંઈ તમારે આમાં કાંઈ ઓલું તમને હવે કાંઈ તમારે બીક રાખવાની કઈ જરૂર નથી.
પોલીસ તો એરી
પોલીસ આવી ગઈ પછી હું બરોબર ફરિયાદ થઈ એટલે પોલીસ આવી ગઈ.
પણ ઈ તો બીક અમે બીક નથી, પણ આ તો આપણે સમાજનું કહું છું, આખી સમાજ જાગો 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 ને જાગો એમ કહું.
હા હા બરાબર બરાબર.
બરાબર ને? એવું નથી તમારા ગામમાં થાય તો બધું મારા પોતાના મારા બાપના અસલ હોય ને આપણે તો આવવું પડે એમ વાત કરું છું કે આમાં જાગો, જાગૃત થાવ કે પાંચસો જણા કે દો સો જણા જાગો ને તો આપણે ગમે જજ હોય ને તો એ ધ્રુજે, અને એક બે થી ના ધ્રુજે,
સમાજને જાગવાની જરૂર. હા બરાબર.
એ વાત હું તમને કહું છું. બસ મારા જેટલી બુદ્ધિ છે ને એટલી વાત.
પછી તમે
હે
તમે પછી સરપંચને ફોન કર્યો હતો?
સરપંચને બધાને એમ તો ફોન આપણે સમાજના ઘણા આવી ગયા ઘણે, પણ એ તો સરપંચે કહે છે કે આ ઈ તો માણસ હકીકત છે, મારા એની એમ કહે છે
એમ નથી કહેતો, કોણે કીધું એમ?
સરપંચે.
હા બરાબર બરાબર.
હા, એ તો એમ કઈ ખોટું કર્યું એ કે મારા એને સરપંચ બરબર ધ્રુજે છે કે એ અત્યાચાર થાય ને ખોટી થઈ કહેવાય.
હા પછી એ ગામના સરપંચને ધ્યાન રાખવું પડે ને તારે બધું.
હા, તે હવે તમે તમારી રીતે બધાને જે જાણ દેતા રહેજો ને જાગૃત થતા રહેજો. એવું નથી કે મને પડી છે, પણ કોઈ માથે આપણી પડે નહીં. આ એક્રોસિટીનું છે ને, નકર આપણું પાલન છે એ તો બરાબર છે, એક્રોસિટી કરી, પણ આને
હા વાંધો નહીં. આપણે બાપભાઈ આપણા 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 વિડીયો તમ તારે યુટ્યુબમાં આપણે સમાજમાં મૂકશું, બરોબર?
હા ભાઈ, હા ભાઈ, બોલો બોલો. હા, બધા મોકલો ભાઈ, આજ આના માથે થઈ છે, કાલ બીજા માથે થાય. આ જાગૃત રહ્યો, જાગૃતમાં ખબર પડે. ભલે હું આજ હું એને આપણે એને મારી નાખીએ એવું નથી,
ના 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 ના, આપણે કાયદો તોડવાનો નથી, સમજ્યા તમે આખી વાત?
એમની એમની આ તો જનરલ કાયદો થોડો આપણે વાત કરો છો, આજ હવા કાલ હવા ગમે ગામમાં થઈ ગયો, આપણે એને મારકૂટ થઈ ગઈ, ઓલો લાગી ગયું હોય તો આખી સમાજ લેવલમાં હું કહું છું કે જે મારે એ ભોગવે એવું ના રાખો કે આને માર્યો ને તો આ ભોગવો કાલ હવા કોખામાં થઈ ગયો ને એ માણસને આપણે લાગી ગયું હોય તો આખી સમાજનો આપણો ટેકો હોય તો ઓલો માણસ વહેલો છૂટે ને.
હા હા બરાબર. ના ના, આપણે તમને હું શું કહું છું, આપણે ઓલા વિજયભાઈ નો ફોન આવ્યો હતો ભાણવડથી,
હા એ હા, વિજયભાઈ નો બધાનો છે. વિજયભાઈ સારી સલાહ દીધી.
પછી અંકિતભાઈ નો આવ્યો હતો વાઘેલા,
હા, એનો આવ્યો હતો. આ પચાસ જણાનો આવ્યો. અંતિતભાઈ વાઘેલાએ સારું કહ્યું.
પછી પછી મનસુખભાઈ નો,
બધાને બધાને ભાવનગરના બધા ટોટલ આ વાઘેલાના
પછી પછી ઓલા આપડા ખારેશિયાથી બેસરભાઈ નો ફોન આવ્યો હતો ને?
બધાને. હા, ખારસભાઈના બધાને બધાને મોટો ભાઈ બધાને આવ્યા.
હા તો કાંઈ વાંધો નહીં, હવે એવું કાંઈ કામકાજ હોય તો તમે તારે ફોન કરજો, બરોબર? તમે તારે ઉપાધિ ન કરતા, કાંઈ ટેન્શન ન લેતા, બરોબર?
ના ના, ઉપાધિ શું કે હું તો શું કે આપણે જાગીએ ને તો ફાયદો થાય, જાગીએ ને તો ફાયદો થાય.
હા ના ના, સાચી વાત છે.
એ એ હા, એમ બસ.
આ સમાજમાં તો શું છે.
હા, એ જે એ હા, જય ભીમ હો.
હા
એ હા.
હાલો હાલો,
હાલો.
હા ઓલા મેડિકલ વાળા ભાઈ બોલો છો ને?
હે?
મેડિકલ વાળા ભાઈ બોલો છો ને? શું નામ
હા,
શું નામ છે?
ધવલભાઈ.
ધવલભાઈ.
હમ.
આ ઓલા ભાઈ કંઈક બાપભાઈ કંઈક દવાખાને તમારે એના દવા લેવા આવ્યો તો શું થયું હતું?
તમારું કામ હોય એ બોલો ને ભાઈ.
આપડે ઓલા બાપભાઈ છે ને દલિત. હાલો.